રામભાઈ, એક તમારું નિવેદન સામે આવ્યું હતું કે ભાઈ તમામ ધારાસભ્યોને શુભેચ્છા, લાલ લાઇટવાળી ગાડી સાથે rajkot આવજો. પણ એક દુઃખની વાત પણ કહેવાય, 30થી 35 વર્ષ બાદ rajkotને મંત્રીપદ નથી મળ્યું.
એમાં તો હું ટૂંકો પડું. જે તે વખતે મેં કીધું એ મારી શુભ ભાવના હોય અને જનરલી અપેક્ષા હોય કે બધાને પ્રતિનિધિત્વ સમાજની રીતે, વિસ્તારની રીતે, શહેરને પ્રમાણે મળતું હોય છે. આ વખતે rajkot શહેરને મળ્યું નથી અને જિલ્લાને મળ્યું છે. તો એ જે આપણા કુંવરજીભાઈ બાવળિયા છે એ, અને આમ પહેલાં મોરબી આપણી સાથે જ હતું, કાંતિભાઈને મળ્યું. ને તમારે એ વિચારવું જોઈએ કે સૌથી વધારે આ વખતે પહેલી વખત સૌરાષ્ટ્રમાંથી લગભગ 9 જેવા મંત્રીશ્રીઓને ચાન્સ મળ્યો, લાભ મળ્યો છે. બધા નવોદિત છે, મોટાભાગના લોકોની સેવા કરે અને પ્રજામાં પોતાની એક આગવી છાપ ઊભી કરે અને છેવાડાના માનવી સુધી જે જે જરૂરિયાત હોય, પછાત હોય, ગરીબ હોય, ખેડૂત હોય, વિદ્યાર્થી, એને સહાય કરે અને એના પ્રશ્નોનું નિરાકરણ લઈ આવે. એ જ મારી સૌ નવા મંત્રી શ્રી સૌરાષ્ટ્રના Gujaratના એને મારી શુભેચ્છા.
રામભાઈ, જંકશનનું હેડક્વાર્ટર rajkot કહેવાય, અહીંથી ભાજપનો પાયો નખાણો હતો ને આ જ સિટીમાં એક પણ મંત્રી નહીં. શું માનો છો કે આ આંતરિક જૂથવાદ જે rajkotમાં છે નેતાઓનો?
ના, એવી કોઈ જૂથવાદની વાત કોઈ છે નહીં, એવો કોઈ જૂથવાદ નથી ને જૂથવાદની કોઈ અસર ત્યાં હોતી નથી. માત્ર જ્ઞાતિના કોટા હોય અને સમાજમાં જે રીતે એજ્યુકેશન આપે અને એ ટર્ન બાય ફેરફારો થતા હોય છે અને એ અમારા શીર્ષ નેતૃત્વ Gujaratનું અને કેન્દ્રનું નક્કી કરતા હોય છે. એમાં કોઈ અમારું ક્યાંય કંઈ અભિપ્રાય કે વજન કે વાત કે કોઈ ચર્ચા થતી નથી અને એને માટે હું કંઈ કોમેન્ટ આપવા માટે પણ નાનો પડું છું. એટલે હવે એ શીર્ષ નેતૃત્વ જે નક્કી કરતું હોય એના ઉપર આધારિત હોય.
રામભાઈ, આપ એક વડીલ છો, નારાજ કાર્યકર્તાઓને શું મેસેજ આપશો? કારણ કે એક નારાજગી તો સ્વાભાવિક છે, થાય જ કે મંત્રી કોઈ નહીં.
ના, કોઈ નારાજ કાર્યકર્તો મારા સુધી તો કોઈ એવી રજૂઆત કે કોઈ વાત આવી નથી. હું કાલે જ ગાંધીનગર હતો, એવી કોઈ નારાજગી નથી. આ તો જે તે વખતે જે વ્યવસ્થાનો ભાગ હોય છે સરકારમાં એ રીતે નિમણૂકો થતી હોય છે.